કયું પક્ષી દેખાય છે આપણને? પછી બીજું કયું દેખાય? પોપટ. હવે આજે આપણે કોની વાર્તા કરીશું ભાઈ? ચકીબેનની. એક વખત જંગલમાં ચકીબેન ઉડતા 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 જતા હતા. તો જતા હતા ને, તો રસ્તામાં શું થયું? કાંટો વાગ્યો. મને પગમાં કાંટો વાગ્યો, મને પગમાં કાંટો વાગ્યો. તો ચકીબેનને પગમાં કાંટો વાગ્યો હતો ને, તો એક બાજુથી આયા પોપટભાઈ કે શું થયું ચકીબેન, શું થયું, કેમ રડો છો? અને બીજી બાજુથી આયા કાગડાભાઈ, શું થયું ચકીબેન, તમે કેમ રડો છો? પછી ચકીબેન કે મને કાંટો વાગ્યો. પછી ચકીબેનને પેલા પોપટભાઈ શું કહે છે ખબર છે? ચિંતા ના કરો, અમે તમને દવાખાને લઈ જઈએ છીએ. હા. પછી કાગડાભાઈ અને ચક્કીબેનને કાગડાભાઈને પોપટભાઈ થઈને લઈ ગયા. આમ કરીને ચક્કીબેનને તો ચલાતું નહોતું. આમ બે બાજુ પોપટભાઈ અને કાગડાભાઈ આમ ઉઠાઈને આમ કરીને આમ કરીને લઈ ગયા. અને ત્યાં તો દવાખાનામાં ઘુવડભાઈ હતા. ઘુવડભાઈને કીધું, આ મને પગમાં કાંટો વાગ્યો. પછી ઘુવડભાઈએ શું કીધું? શું થયું, ક્યાં ગયા હતા, તમને કાંટો વાગ્યો? મને પગમાં કાંટો વાગ્યો. ઘુવડભાઈએ શું કીધું કે આ તો કાંટો તો બહુ ઊંડો જતો રહ્યો છે, ઓપરેશન કરવું પડશે, તો ઓપરેશન કરીને તમારો કાંટો કાઢવો પડશે. તો પોપટભાઈ અને કાગડાભાઈ શું કે, હા હા, તમે ચક્કીબેનને સાજા કરી દો, તમે ચક્કીબેનને સાજા કરી દો, એટલે અમે ચક્કીબેનને સાચવીશું. તો પછી ઘુવડભાઈ તો ચક્કીબેનને લઈ ગયા ને ચીકો માર્યો ને અંદરથી કાંટો કાઢ્યો ને પછી ચક્કીબેનની દવા લઈને આયા. લો પોપટભાઈ, તમારે આ દવા આપવાની, કાગડાભાઈ, તમારે આ દવા આપવાની, તમે બે ચક્કીબેનને સાચવજો. હા, ચક્કીબેનને સાચવજો એમ કીધું. પછી ત્યાંથી પછી આગળ ઉડતા ઉડતા ગયા ને, તો ચક્કીબેનને લઈ અને કાગડાભાઈ ને પોપટભાઈ ઉડતા ઉડતા લઈને જતા હતા. પછી ત્યાં જંગલમાં છે ને, પછી ઘુવડભાઈ એને બધાએ એવું કીધું કે આપણે બધા પક્ષીઓની એક મીટિંગ રાખો, આપણે પક્ષીઓની મીટિંગ રાખીએ અને મારે એક વાત કહેવી છે. પછી બધા પક્ષીઓની મીટિંગ રાખી અને કીધું, જુઓ, આ ચક્કીબેનને કેવો પગમાં કાંટો વાગી ગયો તો બધાએ ફરજિયાત ચંપલ પહેરીને જંગલમાં ફરવાનું છે, ચંપલ પહેર્યા વગર જંગલમાં ફરવાનું નથી. પછી બધા પક્ષીઓ એમની આજ્ઞા માની અને ચંપલ ખરીદવા ગયા અને બધા પછી ચંપલ પહેરીને જ જંગલમાં ફરતા થયા અને ચકીબેન તો ઉડતા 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 થઈ ગયા.
કેવી લાગી ભાઈ વાર્તા? સરસ.